ખૂબ ખૂબ આભાર ઉર્વશીબેનનો.
सीताराम जी की प्यारी रजधानी लागे, रजधानी लागे, मोहे मीठो मीठो सरियो जीरो पानी लागे, मोहे मीठो मीठो सरियो जीरो पानी लागे। सीताराम जी की प्यारी रजधानी लागे, रजधानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे। धन्य कौशल्या धन्य कैकई धन्य सुमित्रा मैया, धन्य सुमित्रा मैया। धन्य भूप दशरथ जी के आंगन खेलत चारों भैया। मिट्टी तो अतली रसीली प्रभु की वाणी लागे, प्रभु की वाणी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे। सीता राम जी की प्यारी रजधानी लागे, रजधानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे। छोटी छावनी रंग महल हनुमान गढ़ी अति सुंदर, हनुमान गढ़ी अति सुंदर। स्वयं जगत के मालिक बैठे कनक भवन के अंदर। सीता राम जी की शोभा सुख धानी लागे, सुख धानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे। सीता राम जी की प्यारी रजधानी लागे, रजधानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे। सहज सुहावन जन्मभूमि श्री रघुवर राम लला की, रघुवर राम लला की। जानकी महल सुच सुंदर शोभा लक्ष्मण ज्योत खिला की। यहाँ के कण कण से प्रीत पुरानी लागे, हाँ पुरानी लागे, मोहे मीठो मीठो सरयू जीरा पानी लागे। सीता राम जी की प्यारी रजधानी लागे, रजधानी लागे, मोहे मीठो मीठो सरयू જીરા પાણી લાગે, મોહે મીઠો મીઠો સરયુ જીરો પાણી લાગે.
સરસ સુંદર મજાનો આપણને રામચંદ્ર ભગવાન, રામ સિયા રામ, જય જય રામ. ઉર્વશીબેન ભટ્ટી, બહુ આનંદની વાત છે કે તુલસીદાસનો જન્મદિવસ આજે. તુલસીદાસને પણ આનંદ થશે કે બાબર સમાજે આજે મને રામચંદ્ર ભગવાનની ધૂનથી આજે એમના જન્મદિવસે અને આપણો સરસ મજાનો કાર્યક્રમ, તો સરસ મજાનું ગીત રજૂ કર્યું. અભિનંદન ઉર્વશીને ખૂબ ખૂબ. એવી આપણી સમાજની બાળા આ તબક્કે ખૂબ જ આનંદની વાત છે. હા, બોલવાના. અહીંયા જે કંઈ ફાળો આવશે એ થોડો થોડો ફાળો વચમાં આપણે બોલતા જઈશું. અહીંયા બાળકોને પ્રોત્સાહિત માટે અને બાળકોના કાર્યક્રમમાં જ અને સમાજ માટે જ આ પૈસા વપરાય છે. તો પાંચસો રૂપિયા ઝાલા હરીશભાઈ ખોડાભાઈ જનસાળી આવ્યા છે. વાઘેલા લાલજીભાઈ રમણીકભાઈ ભડિયાદ ત્રણસો રૂપિયા. ભગવાનજીભાઈ રામજીભાઈ ચૌહાણ ઉર્ફે બાપભાઈ છસો એક રૂપિયા. થાનગઢ જસવંતભાઈ મનજીભાઈ ચૌહાણ રામપરા પાંચસો રૂપિયા. અશોકભાઈ રામજીભાઈ ચૌહાણ ખોલડિયાદ પાંચસો રૂપિયા. નરોત્તમભાઈ મગનભાઈ ગોહિલ સાહેબ ભાવનગર પાંચસો રૂપિયા. સંદીપભાઈ જગદીશભાઈ ગોહિલ પાંચસો રૂપિયા. ખૂબ જ આનંદની વાત છે કે અહીંયા આપણી સામે મહેમાનો પણ આવ્યા છે. આ તબક્કે આપણા બોટાદ પૂર્વ ટીપીઓ એવા ભરતભાઈ ગોલેતર સાહેબ, બોટાદથી આપણા તુષારભાઈ ચૌહાણ સાહેબ અને જિજ્ઞેશભાઈ કંડોળિયા, આ ટીમને યાદ કરીએ એવું પડશે. ઘણા બધા કાર્યક્રમ બોટાદ કર્યા છે. આ ત્રણેયને, અલ્પેશભાઈ, આ ત્રણેય મિત્રોને આ તબક્કે ખૂબ જ અહીંયા અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણા કાર્યક્રમથી સમાજ વાકેફ છે, તો આ કાર્યક્રમમાં આપ સૌ પધાર્યા છો તો સ્વાગત છે. સાથે પંકજભાઈ બળદેવભાઈ બાખલકિયા વેળાવદર એ પણ પધાર્યા છે, એમનું પણ સ્વાગત. સંજયભાઈ કાળુભાઈ જાદવ લીંબડી એ પણ ઉપસ્થિત છે, એમનું સ્વાગત. જયંતિભાઈ રામજીભાઈ બાખલકિયા ભડિયાદ, ભરતભાઈ પરસોત્તમભાઈ સોલંકી વસ્તડી, કૌશિકભાઈ કાનજીભાઈ વાઘેલા સાયલા, અલ્પેશભાઈ ગુણોદભાઈ ખેર સાયલા, આ બધા મિત્રોનું અને વડીલો અને યુવાનોનું આ તબક્કે સ્વાગત છે. હવે અહીંયા હિતેશભાઈ, આપ સૌને થોડું ઘણું કહીએ કે શરૂઆતથી જ અહીંયા દાનનું શરૂઆતથી જીતેશભાઈ કહેતા, જ્યારે આપણો કાર્યક્રમ થયો અને નક્કી હતું એ અગાઉ જ સારું એવું આપણને દાન મળ્યું છે. તો ફરી આપણો કાર્યક્રમ લેતા પહેલાં વાંચી દઉં. અહીંયા જે આપણી ટ્રોફી છે, આજનું ઇનામ સામે જોવો છો, ટ્રોફી વન ટુ ને થ્રી, પહેલો બીજો ત્રીજો નંબરને આપવાની છે. એવા આપણા અહીંના જગદીશભાઈ ચાવડા, એટલે કે ગીતાબેન જગદીશભાઈ ચાવડા અને કાંતાબેન ખોડીદાસ ચાવડા, આ બધી ટ્રોફી અહીંયા આપણા કોર્ટમાં નોકરી કરે છે હાલ. અને વન ટુ થ્રી જે બાળકોને આપવાની છે એમનું સ્વાગત છે, અભિનંદન. સન્માનપત્ર ગટોરભાઈ વાઘેલાના તરફથી, એટલે કે એમના દીકરા શારદાબેન ગટોરભાઈ વાઘેલા અને હિનાબેન દિનેશભાઈ વાઘેલા, ખૂબ જ આનંદની વાત છે, શિક્ષણ પ્રેમી છે ગટોરભાઈ. બોલપેન અહીંના અમારા સુરેન્દ્રનગરના જીતુભાઈ, સુરેશભાઈ અને સતીશભાઈ, આ ત્રણેય તરફથી છે, એમને પણ અભિનંદન. બાળકોને કેલ્ક્યુલેટરની પણ જરૂર પડે, આમાં તો મોબાઈલ છે પણ છતાં નાનામાં નાનું ધ્યાન રાખ્યું છે. એવા રજનીભાઈ ખૂબ જ ઉત્સાહી, અમારા જોરાવરનગર ખીમજીભાઈ ચાવડાના દીકરા અને દિલીપભાઈ ચંદુભાઈ રતન પર અભિનંદન. પેન્સિલ, રબર ને સંચો આ અમારા બાલ વાટિકા માટે એકથી ત્રણ માટે, તો સાયાબેન ભરતભાઈ ચૌહાણ ઉચડી અભિનંદન. ફૂટપટ્ટી સંજયભાઈ પ્રેમજીભાઈ સુરેન્દ્રનગર ભટ્ટી એમના તરફથી. અને ફાઇલની જરૂર પડે તો એવા રઘુભાઈ રતનપર જે ખાખરાથળના વતની છે, રઘુભાઈ કાનજીભાઈ જાદવ ખોડાભાઈ અમારા લવજીભાઈ સાહેબના દીકરા, અને રવીનભાઈ વસંતભાઈ જાદવ જેને ફેમસ નામ છે એવા રવીનભાઈ શહીદીનના, એમના તરફથી folder file. Lunch box Prince cosmetic Tushar Chavda અમારા તુષારભાઈ તરફથી છે. થેલીના દાતા મહેશભાઈ સાંઈ ઓટોવાળા, હા મહેશભાઈ તરફથી છે, અભિનંદન. કંકોત્રી પ્રકાશભાઈ વજુભાઈ ચૌહાણ જે પ્રેસમાં નોકરી કરે છે એમનો પણ આ કંકોત્રી. અને વિડીયોગ્રાફી આજે જે આપણે રજૂ કરીએ છીએ વિકી પરમાર અમારા તુષાર, એના તરફથી, એના બાબર હિન્દુ સમાજ યુટ્યુબ ચેનલ તરફથી આજે આપણે લાઈવ જોઈ રહીએ છીએ, એના તરફથી છે. અને સાઉન્ડ હમણાં જ હું વાત કરું, સમાજનો વિદ્યાર્થી છે કે તારું છે કે હા આપણા જ સમાજનો આપણા ઉપયોગમાં આવે છે, બહુ આનંદની વાત છે. તો ચમારજના ચમનભાઈ અને ભરતભાઈ સુરેન્દ્રનગર, દશરથભાઈ ચાવડા કેરાળાવાળા, એમનો આભાર. અહીંયા આ વાંધો નહીં. જે ચોપડા છે એ અમારા શરદભાઈ ભટ્ટી એટલે કે અમારો બાબો છે, એના તરફથી પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે. જાદવ જયેશભાઈ પંદરસો રૂપિયા આપવામાં આવે છે. બે હજાર રૂપિયા ગોહિલ દશરથભાઈ બહારના મહેમાન છે અને જે આપણે ભરતભાઈ ચાવડા લાવ્યા છે એમને અભિનંદન. હજાર બે હજાર રૂપિયા ચૌહાણ રમેશભાઈ, હજાર રૂપિયા વાઘેલા મુકેશભાઈ રતનપર અને ચાવડા ચંદુભાઈ તરફથી પણ ચોપડા આપવામાં આવે છે. બીજું આજની રસોઈની સેવા રમેશભાઈ નાથાભાઈ ચૌહાણ દેદાદરાવાળા જે રસોઈ બનાવવાના છે તો એમના તરફથી એમને પણ અભિનંદન. જે આપણે જમવાના છે મોહનથાળ એ આપણા સુરેન્દ્રનગર જિલ્લાના કેપી BABAR સાહેબ ખૂબ જ ગમે ત્યારે જરૂર હોય ત્યારે સહયોગ આપે છે, તો એમના તરફથી મોહનથાળ છે એક મણ. રમેશભાઈ બેચરભાઈ કોઠારિયા બાજુનું જ ગામ રમેશભાઈ, એમના તરફથી મોહનથાળ છે. પ્રહલાદભાઈ રમેશભાઈ જો કે એ બે બાપ દીકરો છે, બંને તરફથી બે મણ મોહનથાળ છે. પટેલ મેડિકો સુરેન્દ્રનગર એમના તરફથી પણ મોહનથાળ છે. અને આજે સેવ મમરી છે તે કલ્પેશભાઈ ભટ્ટી અહીંયા યુવાન કામ કરે છે, બહેનભાઈ ધીરુભાઈના દીકરા ભટ્ટી સાહેબના, અશ્વિનભાઈ અને હિતેશભાઈ આપણે જે અહીંયા મેઇન જેને કહેવાય, આપણે બધા મેઇન છે પણ ખૂબ જ સહયોગ છે એવા હિતેશભાઈનો સેવ મમરીના દાતા છે, અભિનંદન. તેલના ડબ્બા વાઘેલા રમેશભાઈ આપણે ગ્રામીણ બેંક એમના તરફથી છે. સાથે વાઘેલા શૈલેષભાઈ રમેશભાઈ બંને પિતા પુત્ર તરફથી છે, અભિનંદન. આજનો ઘઉંનો લોટ ચાવડા નરેશભાઈ જોરાવનગરવાળા તરફથી છે, અભિનંદન. અને બટેટા આપણે ધીરુભાઈ ભટ્ટી સુરેન્દ્રનગર ધીરુભાઈ સાહેબ તરફથી છે, અભિનંદન. ચા ખાંડ દૂધ, હવે ચાની જરૂર તો પડે જ, કળિયુગની દેવી છે અને એને યાદ કરવું પડે. એના પણ દાતા આપણા મકવાણા પ્રવીણભાઈ ધીરુભાઈ વઢવાણ. સાથે સાસ પરમાર મહેશભાઈ ધીરુભાઈ રતનપર અને પરમાર નીરવભાઈ ભાડુકાવાળા ધીરુભાઈ અને નીરવભાઈ તરફથી સાસ છે, અભિનંદન. તેમજ ગેસના બાટલાની પણ જરૂર પડે તો રાજુભાઈ એલઆઈસી વાળા આપણે રાજુભાઈ અને ભરતભાઈ બંને ભાઈ તરફથી આજે ગેસના બાટલા આપે છે. પાણી, મિનરલ પાણી પાવાનું છે બધાને, તો ત્રિવેદી તરુણકુમાર જે અહીંનું વોટર અન્નપૂર્ણા છે એમના તરફથી છે, અભિનંદન. શાકભાજી અહીંના ચૌહાણ જીતેન્દ્રભાઈ ચિકાભાઈ સુરેન્દ્રનગર અને પ્લાસ્ટિકના ગ્લાસ આરડી ચાવડા વઢવાણ રાજુભાઈ તરફથી છે. ખૂબ ખૂબ અભિનંદન. આ પછી બોલું કે ચાલો. હા, ફરી બીજો આનંદની વાત એ કહું કે અહીંયા એક સરસ મજાનું અમારે મેહુરધામ સોસાયટી છે. બહુ ચાલીસ ઘરની ટીમ છે ત્યાં, અને ખૂબ જ એ લોકોએ નક્કી કર્યું કે આપણી ટીમને ભેગા મળીને દાન આપવું છે. તો ભાઈ શ્રી શું નામ, પદુભાઈએ વાત કરી કે અમારી આખી ટીમ તરફથી એકવીસ હજાર રૂપિયા આજે ફાળો આપે છે. ખૂબ ખૂબ મેહુરધામ સોસાયટી ને અભિનંદન. બધા આવી ગયા હો, મેહુરધામ સોસાયટીમાં રહેતા, આજુબાજુમાં રહેતા, અભિનંદન. પચીસો રૂપિયા અમારે મોરીભાઈ જે જીઈબીમાં નોકરી કરે છે, લાઇનમેન, અને જરૂર હોય ત્યારે ઊભા રહે છે, એવા એમના તરફથી છે. એવા જ અમારા લવજીભાઈ જાદવ અહીંના એકવીસો રૂપિયા આપે છે, અભિનંદન. એકવીસો રૂપિયા ઘનશ્યામભાઈ રતનપર, ખૂબ ખૂબ અભિનંદન. ચૌહાણ દિલીપભાઈ બચુભાઈ રતનપર એકવીસો રૂપિયા, અભિનંદન. વાઘેલા મનસુખભાઈ એમટી અમારા અહીંના આગેવાન, એમના તરફથી છે, અભિનંદન. એવા જ શૈલેષભાઈ શૈલેષભાઈ પરમાર સાહેબ હમણાં જ આવ્યા છે, ભાવનગરના વતની છે અને ખૂબ જ અહીંયા કામમાં સેવા આપે છે. એવા શૈલેષ સાહેબનો પણ પંદરસો.